હેલો મિત્રો, સ્વાગત છે આજ એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજ આપણે આવી ગયા છે પ્રકાશભાઈ મંડોરાના ગામમાં. તો આજ બદરખા ગામ બતાવીશું, તો બ્લોગમાં બને રહેજો. તો મિત્રો, પ્રકાશભાઈ મંડોરા કોમેડી કિંગ, જે કોમેડી પણ કરે છે અને દરેક વિક્રમ ઠાકોરના પિક્ચરમાં અને તેમના પ્રોગ્રામમાં કોમેડી તરીકે અને તેમના પ્રોગ્રામમાં જોવા મળતા હોય છે, તેવા પ્રકાશભાઈ ગામ તેમનું બદરખા ગામ છે. તો આજ તમને બદરખા ગામ બતાવી દઉં. તો ચાલો બદરખા ગામમાં પહોંચવા આવ્યા. તો મિત્રો, આજ છે બદરખા ગામ અને અહીંયા મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને આ બદરખા ગામ પ્રકાશભાઈ મંડોરાનું ઘર પણ અહીંયા નજીકમાં જ છે. તો આ છે મહાકાળી માતાનું મંદિર અને આ છે ગેટ અને અહીંયા તોડા છે અને અહીંયા ચોક છે. તો આપણે હવે ચોકમાં પહોંચવા જ આવ્યા છીએ અને હવે અહીંયા મહારાણા પ્રતાપનું ઘોડા. મિત્રો, આ છે બદરખા ગામ અને આપણે આવેલા છે અહીંયા દવાખાનું છે, નાનું એવું દવાખાનું છે. જોયેલું ગામ છે, ગામમાં એક નાનો ચોક છે. તો સાઈડ લઈ જઈએ. આ રસ્તો એક આમ રામાપીરના મંદિર બાજુથી આવે છે અને આ બાજુ તરફ જ્યાં પ્રકાશભાઈ મંડોરાનું ઘર છે ત્યાં જવાય છે. તો આ સાઈડ તમને લઈ જાઉં. તો મિત્રો, હાલ આપણે અહીંયા બદરખા ગામમાં બેઠા છીએ. તો આપ જોઈ શકો છો, ચોક છે આ બદરખાનો, જ્યાં નાનો ચોક. આવા તો અવનવા કેટલા ચોક છે, નાના નાના, નાના મોટા. તો આ બદરખા ગામ છે અને એક સાઈડ આ રસ્તો પડે છે. તો વાત કરીએ તો મેન સ્થળ જે પ્રકાશભાઈનું ઘર છે, પ્રકાશ મંડોરા તરીકે જાણીતા છે, જે વિક્રમ ઠાકોરના પ્રોગ્રામમાં પણ હોય છે. તો મિત્રો, આ છે રામાપીરનું મંદિર, જ્યાં બદરખામાં રામાપીરનું મંદિર આવેલું છે, જે મોટું મોટું અને આ છે રબારી વાસ. તો મિત્રો, આ સાઈડથી ગેટથી પણ અવાય છે, આ ટાંકી ગામની છે, તો અહીંથી પણ અવાય. અને આ રામાપીરનું મંદિર, આ પણ ચોક છે. તો મિત્રો, બદરખા ગામમાં આપણે છીએ હાલ. તો ચાલો બીજા સ્થળે તમને લઈ જાઉં ગામમાં. તો મિત્રો, આટલો આજનો દિવસનો બ્લોગ આટલો જ ઉતાર્યો હતો. તો ફરી તેમના ઘરે પણ લઈ જઈશું અને પૂરું ગામ પણ બતાવી દઈશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.